પાટણ જિલ્લામાં છીએ. અત્યારે હાલ હું રાધનપુર પહોંચ્યો છું. રાધનપુરના જે ગ્રામ્ય વિસ્તારો છે ત્યાં આગળ આ જે હારીજથી રાધનપુરનો મુખ્ય હાઈવે છે અને હાઈવે પરથી નીકળ્યો ત્યારે મને જે આ દ્રશ્યો જોવા મળ્યા કે અહીં જે ખેતરો છે એ પાણીના બેટમાં ફેરવાયા છે અને આ બેટમાં ફેરવાયેલા ખેતરોમાં જે 6-6 મહિના સુધી આ પાણી નથી સુકાતા. જ્યારે સમગ્ર ગુજરાત વરસાદી માહોલમાં ગમરોળાયું હતું અને પૂર જેવી સ્થિતિઓ અનેક જગ્યાએ જોવા મળી હતી, ત્યારે આ દ્રશ્યો હું કેમેરામેનને કહીશ કે બતાવશે કે આ રાધનપુરના જે ગ્રામ્ય વિસ્તારો છે અને ત્યાં જે આ ખેતરો છે એ બેટમાં ફેરવાયા છે. સમગ્ર જે રાધનપુર તાલુકો છે અને પાટણ જિલ્લાના અનેક ગામડાઓ અત્યારે પાણીમાં તરબોળ જોવા મળી રહ્યા છે. ત્યારે આ વિસ્તારની ખેડૂતો છે તેમને મોટી મહા મુશ્કેલી હોય છે. જેમના જે પાકો હતા, જે ચોમાસું વાવેતર કર્યા હતા, એ વાવેતર અત્યારે હાલ પાણીમાં ડૂબ્યા છે. અનેક પ્રકારના જે નુકસાનો ખેડૂતોને વેઠવાનો વારો આવ્યો છે. ત્યારે આ જે ખેતરો છે તેના અંદર આશરે 6 મહિના સુધી પાણી કદાચ આ નહીં સુકાય તેવું મારું માનવું છે. પણ જ્યારે આ ખેતરોમાં જ્યારે હવે પછીનું જે વાવેતર છે એ શિયાળુ વાવેતર કરવામાં આવતું હોય છે. અમે ખેડૂતો પાસેથી જે જાણ્યું કે અહીં 6 મહિના પછી આ પાણી સુકાય છે અને 6 મહિના પછી શિયાળુ પાક જ માત્ર લેવામાં આવે છે. ત્યારે આ ખેડૂતોને મહા મુશ્કેલી વેઠવાની હોય છે. 6-6 મહિના સુધી જે આ પાણી નથી સુકાતા, જેને લઈને ખેડૂતો પોતાની જે પાક છે કે જે વાવેતર છે એ કરી નથી શકતા અને શિયાળુ વાવેતર થવાનું છે. ત્યારે અહીં શિયાળુમાં જે સોઆ છે, જીરું છે, એવા જે રોકડિયા પાકો છે તે આમાંથી વાવેતર કરતા હોય છે અને માત્ર એક જ સિઝન એમને લેવાની હોય છે. કારણ કે ખેડૂત છે જગતનો તાત છે અને જગતના તાતને હર હંમેશા વર્ષમાં 3 સિઝન અનેક ખેડૂતો લેતા હોય છે. ત્યારે આ વિસ્તાર એક એવો છે કે જ્યાં માટીયાળ જમીનના કારણે અહીં પાણીના જે ચોમાસું હોય છે ત્યારે પાણી ભરાય છે અને પાણી 6-6 મહિના સુધી સુકાતા નથી, જેને લઈને આ ખેડૂતો માત્ર એક જ સિઝન લઈ શકે છે. ત્યારે આ પાટણ જિલ્લાનું રાધનપુર તાલુકાના ગ્રામ્ય વિસ્તારના ખેતરો છે અને જે ખેતરો અત્યારે હાલ દરિયા જેમ બેટમાં ફેરવાયા છે. આપ જોઈ રહ્યા છો આ દ્રશ્યો છે પાટણ જિલ્લાના રાધનપુરથી હારીજ રોડ પરના અને જ્યાં જ્યાં જુઓ ત્યાં પાણી જ પાણી જોવા મળી રહ્યું છે. આ દ્રશ્યોમાં આપ જુઓ છો, જ્યાં નજર નથી પહોંચતી ત્યાં સુધી આ પાણી ભરાયેલા છે. આ દ્રશ્યો રાધનપુર તાલુકાના જે ગ્રામ્ય વિસ્તારમાં કે જ્યાં 4-4 ફૂટ સુધીના પાણી આ ખેતરોમાં ભરાયા છે અને આ ખેતરોમાં 6 મહિના સુધી પાણી નહીં સુકાય તેવું લાગી રહ્યું છે. જગદીશ પટિયાર, બનાસ અપડેટ.